मित्रांनो शालिनी भक्तिसागरमध्ये तुमचे मनपूर्वक स्वागत आहे तर मित्रांनो आज नृसिंह जयंती आहे तर सर्वांनी भगवान विष्णूचे एक हजार नावांचं श्रवण पठण करावं आणि उद्या बौद्ध पौर्णिमा विनायक चतुर्थी कुर्मजयंती असे तीन चार योग आहेत सोमवार तर उद्यासुद्धा तुम्हाला विष्णू सहस्र नावाचं पठण करायचं आहे नृसिंह अवतार भगवान विष्णूने हिरण्यकश्यपूचा वध करण्यासाठी घेतलेला होता तर न दिवस होता ना रात्र होती हिरण्यिक सांगितलं होतं की मला असे मृत्यू पाहिजे न दिवस न रात्र न म्हणजे असे वातावरण पाहिजे की ज्या वेळेस सृष्टीमध्ये संध्याकाळच्या वेळेस ज्या व ज्या वेळेस सृष्टीमध्ये अतिशांतता असेल तर अशा वेळेस तुम्ही मला मृत्यू द्यावा असे भगवान कडून त्यांनी वर प्राप्त करून घेतला होता तर भगवान विष्णूने नुसिंह अवतार घेतला आणि आपल्या नखांनी हिरण्यकश्यपूचा वध केला भक्त प्रल्हादचे पिता हिरण्यकश्यपू यांच्या अवतारासाठी यांच्या वधासाठी यांनी विष्णू भगवानांनी नुसिंह अवतार घेतलेला होता तर आज नृसिंह जयंती आहे तर सर्वांनी विष्णू सहस्त्र नावाचं पठण श्रवण करावे याच्याने माता लक्ष्मी अतिप्रसन्न राहते कोणी चॅनलला नवीन आलं असेल तर लाल बटनवर सबस्क्राईब करा ऑलवर क्लिक करा जास्तीत जास्त जणांना शेअर करा कुठून को कोणत्या गावात तुम्ही माझा हा व्हिडिओ ऐकतात आपल्या गावाची कमेंट्स नक्की करा देवरगाव बीड मुंबई बरेच काही गावांच्या कमेंट्स येतात दोघे चॅनलवर तर धन्यवाद असाच माझा आत्मविश्वास वाढवण्यासाठी श्री गणेशाय नमो नम श्री विष्णू सहस्रनाम વિષમ વિષ્ણુશત્કાર ભૂતભવ્ય ભવત્પ્રભુ ભૂતકૃત ભૂતભૂત ભાવ પૂતા ભૂતભાવન પૂતા પરામાત્મા પરમાંગતિ મુક્તાના પરામાગતિ અવયપુરષ સાક્ષ ક્ષેત્ર અક્ષર યોગયોગવિંદ નેતા પ્રધાન પુરૂષેશ્વર નારસિંહવપુ શ્રીમાન કેશવ પુરુષોત્તમસર્વર્વિિવસ્તાનુપૂતાદિદિવસંભવ ભાવનભર્તા પ્રભવ પ્રભુ ઈશ્વર સ્વયંભુ શંભુ આદિત્ય પુષ્કરાક્ષસવન અનાદી નિદન ધાતા વિધાતા ધાતુરૂત અપ્રમય ઋષિકેશ પદ્યનામ અમર પ્રભુ વિશ્વકર્મા મનુત્વસ્તાવિષ્ટ સારોધુ અગ્રહ શાશ્વત કૃષ્ણ લોહીતા પ્રતન પ્રભુત ત્રિકુદ્ધા પવિત્ર મંગલ પરમ ઈશાન્ય પ્રણદ પ્રાણ શ્રેષ્ઠ જ્યેષ્ટ પ્રજાપતિ હિરણ્યગર્ભ માધવ મધુસૂદન ઈશ્વર વિક્રમી ધન્વી મેધાવી વિક્રમ ક્રમ અનુ તમ દુરાધર્શ કૃતજ્ઞ કૃતિ આત્મવાન સુરેશમ શરણ શર્મ વિશ્વરે તજાભવ અહ સંવત્સર વ્યાલ પ્રતયર્વદર્શન અજ સર્વેશ્વર સિદ્ધસિદ્ધિસર્વાદી અચ્યુત વૃષિ અમે આત્માનસુત વસુ વસુમના સત્ય સમાત્મા સત્સમિત સમાય સમાય અમોઘ પુરીક્ષ વૃષકર્મા વૃષકૃતિ રુદ્ર બ્રહુશિરા બ્રહુ વિશ્વયોની શુચિષ્વ અમૃત શાશ્વસ્થાનુ વરારોહ મહાતપ માહાતપ સર્વ વિદ્વાન વિશ્વેશ જનાર્દન વેદ વેદ વિંદ અવ્ય વેદાંગ વેદવી લોકાધ્યક્ષ સુરાધ્યક્ષ ધર્માધ્યક્ષ કૃતાંકૃત ચતુરાત્મા ચુર્વિહ ચતુર્દ્રષ્ટ ચતુર્ભુજ ભોજન ભ્રાશનુભોજન ભોગ સહયિષ્ણુ જગદાદીજ અનગ વિજય જયતા વિશ્વયોની પુનર્વસુ ઉપેન્દ્ર વામન પ્રાશુ અમોઘ શુચી ઉર્જિત અતીંદ્ર સંગ્રહ સર્ગ ઘતામા નિયમ યમ વૈદ્ય વૈદ્ય સદા યોગી વીરહ માધવ મધુ અતીંદ્રિય મહામાય મહોત્સ મહાબલ મહાબુદ્ધિ મહાવીર્યહાશક્તિ મહાધૂતિ અનિદ્વેવુ શ્રીમાન અમેયાત્મા મહદ્રિગ મહેશ્વાસ મહીભર્તા શ્રીનિવાસ સત્કાંગતી અનિરૂધ્ધ સુરાનંદ ગોવિંદ ગોવંદપતિ પરીચી દમન હંસ સુપૂર્ણ ભુજ ગૌતમ સુતમા પદ્મનામ પ્રજાપતિ અમૃત સર્વદુષ સિંહ સંધદાતા સંધિમાન સુધર અજ ધુમશન શાશ્વતા વિશ્વતાત્મા સુરારી ગુરુરૂ ગુરૂતમ ધામ સત્ય સત્ય પરાક્રમ નિમિષ અનિમિષ સ્ત્રગ વાચસ્પતિ ઉધારવી અગ્રણી ગ્રામીણી શ્રીમાન ન્યાય નેતા સમીરણ સહસ્રધુર્મા વિશ્વાત્મા સહસ્રાક્ષ સહસ્ર પત આવર્તન નિવૃત્તામા સવૃત સમપ્રદન અહક સર્વત્ર વૃદ્ધિ અનિલ ધરણી ધર સુપ્ર સદ પ્રસન્નાત્માષ્વધ્રુક વિશ્વભુજ વિભુ સત્કર્તા સત્કૃતિ સાધુ જુહન નારાયણ નર અસંખ્ય અપ્રેયાત્મા વિશિષ્ટ શ્રીષ્ટકૃત સૂચિ સિદ્ધાર્થ સિદ્ધસંકલ્પ સિદ્ધિ સિદ્ધિદાયન વૃષાહી વૃષભ વિષ્ણુ વિશ્વપરમા વૃષધર વર્ધન વર્ધમાન વિવિધિસાગર સુભુજ ધુર્ધર વાગ્મી મહેન્દ્ર વસુધ વસુ વૈકૈક કર્મ બૃહદ્રુપ શિપવિષ્ટિ પ્રકાશ વોજસ્તેર ધુતિધર પ્રકાશાત્મા પ્રજાપન રુગ્ધસ્પષ્ટ શર મંત્ર ચંદ્રાંશુ ભાસ્કરધુતિ અપૃતાશુત્વ ભાનુ ભાનુરાશબિંદુસુરેશ્વર ઔષધિજાગગસ્તે સત્યકર્મ સત્યધરા સત્ય ધર્મ સત્ય પરાક્રમ ભૂતભવ્ય ભવન્નાથ પવનાય નમ પાવન અનલ અનલ કામા કામકૃત કાંત કામ કામપ્રદ પ્રભુ યુગાદીકૃત યુગવર્તા નૈકમાય મહાશન મહર્તા અદુશ વ્યક્તરૂપ સહસ્રજિતિ અનંતજિતિ અવિષ્ટ શિખંડિસિષ્ટે નહુષ વૃષ क्रोध कृता विश्वबाहु महिधर अच्युत अच्युतानंद प्रतिम प्राण प्राणद वास्वानुज अपानिधि अतिनाष्टम अप्रमत प्रतिष्ठित स्कंद स्कंदधर धुर्य वरद वायुवाहन वासुदेव बृहदनी आदिदेव पुरंदर अशोक तारण तार शूर शौरी અજનેશ્વર અનુકૂલ શતવર્તા પદ પદ્યભીક્ષ અરવિંદાક્ષ પદ્યગર્ભ શરીભૂત કેશવ માધવ જનાર્દન મહૃદા વૃદ્ધતા મક્ષ શ્રીકૃષ્ણ ગોવિંદ અતુલ શરભ ભીમ યજ્ઞ હરવી હરી કૃષ્ણ સર્વક્ષણ લક્ષ્મણ લક્ષ્મીવાન સમિતિજય વિશ્વર રોહિત માર્ગ હેતુ દામોદર સહ મહીધર મહીભાગ વેગવાન અમિતાક્ષ ઉદ્ભવ શોભન દેવ શ્રી ગર્ભ પરમે ેશર કરણમ કારણમ કરતા વિકર્તા કર્તા ગુહ્ય વ્યવસ્થાન સંસ્થાન સ્થાનંદ ધ્રુવ પરમ સ્પષ્ટ તુષ્ટ તુષ્ટ પુષ્ટ સુભેક્ષ રામ રામ જ વીરજ માર્ગ નેય નય અનય વીર શક્તિ શક્તિ ધર્મ શક્તિ ધર્મ વિદ્યુત વૈકુંઠ પુરુષ પ્રાણ પ્રાણદ પ્રણવ પૃથુ હિરણ્યગર વ્યાપ્ત વાયુ વાયુરઋત સુદર્શન કાળ પરમે પરીગ્રહ ઉગ્રસ વંશર દક્ષ વિશ્રામ વિશ્વાક્ષિણ વિસ્તારુ પ્રમાણ શ્રીબીજમવ્યમ્ય અર્થ અનર્થ મહાકોષ મહાયોગ મહાધન સ્થાષિ અવુ ધર્મયુપી મહામુક નક્ષત્રેમી નક્ષત્રિ શમ શામ સમીહન યજ્ઞ ઇજ મહેજ કૃતુ સત્ર સત્તાગતિ સવર્દ શિમોત્મા સર્વજ્ઞ જ્ઞાન સુવરત સુખમ સુક્ષ્મ સુઘોષ સુખદ સુહત મનોહર જિત ક્રોધ વિરબાહુ વિધારણ સ્વાપન સ્વક્ષવ્યાપી નૈકાત્મા નૈક કર્મ સુદર્શન વિ વત્સલ વત્સલ વત્સી રત્નગર્ભ ધનેશ્વર ધર્મગુપ ધર્મકૃત ધર્મિ સત અસત શરમ અશરમ અવિધ્યાત્મા સહસ્રાક્ષુ વિધાતા લક્ષણ કૃતલક્ષણ સંવત્ ભૂતમ્વર આદિદેવ મહાદેવ દેવેશ દેવભૂતર ઉત્તર ગોપતી ગોપતા જ્ઞાનમય પુરાતન શરીર ભૂત ભૂત ભોક્તા કપીન્દ્ર ભૂરદક્ષ સોમ પ અમૃતમ સોમ પૂર જિત વિનય જય સચ્ચય દાક્ષ સાવનપતિ જીવ મુકુંદ અમિત વિક્રમ અમોગ્નિ બી અનિતામા મહાદય અજ મહા સ્વભાવ મિત્ર પ્રબોધન આનંદ નંદન નંદ સત્ય ધર્મ પરાક્રમ ત્રિવિક્રમ મહર્ષિ કપિલાચાર્ય કૃતગ્ય મેદની ત્રિપદ ત્રિદાક્ષ માક્ષતાંકૃત મહાવર ગોવિંદ સુભેશન કનકાંગતી ગુહ ગંભીર ગહન ગુપ્ત ચક્ર ગદાધર શંખ ચક્ર વૈદ્યા સ્વાંગ અજિત કૃષ્ણ દામોદર સદ્ય સંગર્ષન અચ્યુતાનંદ વરૂણ વારુણ વૃક્ષ પુષ્કરાક્ષ ભગવાન ભગવતે આનંદ વનમાલી હલુયુ આદિત્ય સહ વિષ્ણુ ગતિસમ સુધારુન દવીન્દ્ર પ્રદિવપ સર્વસ વાચસ્પતિો નિજ સામા સામગ સામ નિર્વાણ ભેજસ ભીષુક સંન્યાસકૃત શમ શાંત નિષ્ઠા શાંતિ પરાયણ શુભાંગ શાંતિધસ્રષ્ટા કુમદ કુલેશય ગેહિત ગોપતિ ગોપતા વૃષ ભાષ વૃષ પ્રિય અનવૃત્તિ નિવૃત્તાત્મા સંક્ષિપ્ત શેમ કૃત શિવ શ્રી વત્સ શ્રીનિવાસ શ્રીપતિ શ્રીમતા વર શ્રી દ્રિશ શ્રીનિવાસ શ્રી નિધિ શ્રીધર શ્રીકર શ્રેય શ્રીમાન લોકાધ્યક્ષ સુરાધ્યક્ષ સ્વક્ષ સ્વંગ શતાનંદ નંદી જ્યોતિર્ગણેશર વિજિતાત્મા અવિદાત્મા સત્કર્મી છિન્ન સંશય ઉદીર્ણ સત્સર્વતક્ષ અનીશાતીશ્વર ભૂષયય ભૂષણ ભૂતિ વિશોક શોકનાશન અશિયા અર્ચિત કુભુધાત્મા વિશોધન અનરુદ્ધ અપ્રિતિમ પ્રદેમ અમિત વિક્રમ વીર શૌરી સુરેશ જનેશ્વર ત્રિકોલાત્મા ત્રિલોકેશ કેશવ કેશિયાહ હરી કામદેવ કામપાલ કામી કાંત કૃતજ્ઞ અનુદ્યવિ વિષ્ણુ વીર અનંત ધનંજય બ્રાહ્મણ બ્રહ્મકૃતિ બ્રહ્મા બ્રહ બ્રહવિરવર્ધન બ્રહવિતિ બ્રાહ્મણ બ્રહ્મી બ્રહ્મજ્ઞ બ્રાહ્મણ પ્રિય મહાકર્મ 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 મહાકર્માજ મહારગ મહાકુ મહાયજવા મા महाह, विस्तव, स्तव प्रिय स्तोत्र स्तुती स्तोत्रा रणप्रिय पूर्ण અનામય મનોજવ મનોજવતી વસુમેતા વસુપ્રદ વસુપદ વાસુદેવ વસુ વસુમના હિ સમતિ સત્કૃતિ સત્તા સદ્દતિ સત્યપરાયણ શૂરસેના યદુ સત્રિવાસ સુયામન ભૂતાવાસ વાસુદેવ સર્વસુનિલય અનલ દૂરપર્પદ હપ્ત દુર્ધર અપરાજિત વિશ્વમૂર્તિ મહામૂર્તિદીપ્તમૂર્તિ અવ્યક્ત શતમૂર્તિ શતાનન યનૈક સવકિયત તત પતમનુ તત્ પદ્મનુમતોકબંધુલોકનાથ માધવ ભક્ત વત્સલ સુવર્ણવર્ણ હેમાંગ વરાગ ચંદનાંગ વીરહા વિષમ શુન્ય ઘૃતાક્ષી અચલ અમાની માનધ માન્ય લોકસ્વામી ત્રિલોક સુધેમા મેધજ ધન્ય ધનાધ મેદસે ધરાધર તેજશ્રુષ ધુતિધર પ્રગ્રહ નિગ્રહ વ્યાઘ્રહ નૈગ્રહ ગદાંપચ ચતુર્મૂર્તિ ચતુર્બાહ ચતુર્વિહ ચતુર્ગતિ ચતુરાત્મા ચતુર્બાહ ચતુર્વેદગતિ એક પાત સમાપાત અન્યુતા દુર્જય દુરાતમ દુર્લભ દુર્ગમ દુર્ગ દુરાવાસાય દુરીહા શુભાંગ લોકસારંગ સ્તુતિ દુર્ગ ઇન્દ્રકર્માકર્મા કૃતકર્મા કૃતાંગતી ઉદ્દભવ દૂતસુંદર રત્નકાભ સુલોચન વાજસ્તન જયંતી સર્વિજયી સુવર્ ુ અભક્ષ મહાગર્ત મહાભૂત મહાનિધિ કુમુદ કુંદર કુંદ પરજન્ય પાવન અનિલ અમૃતાક્ષ અમૃતપી સર્વ સર્વત મુખ સુલભ સુવ્રત સિદ્ધ સુત્રુશીત શત્રુતાપન ન્યોત ઉદુંબર અશ્વત્થાનુરૂદ્ર નિષુદન સહસ્રચિસપ્તજિન સપ્તાહ સપ્તવાહન મૂર્તિ અનઘ અ અચિન્યત ભયતિ અનમા બ્રહુકૃત સ્થૂૂલ ગુણકૃત નિર્ગુણાય મહતે અધુતાય સ્વુતાય સ્વયાય પ્રગષાય વંશવર્ધનાય ભારભૂત કથિત યોગી યોગીશ આશ્રમશ્રમણા જ્યોતિર્ગણેશર આદિત્ય પુરુષોત્તમ તયર્વદર્શન અજ સર્વેશ્વર સિદ્ધસિદ્ધિસર્વાદી અચ્યુત વૃષાત્મા સર્વયોગ વિનસુત વસુ વસુમના સત્ય સમાત્મા સત્સમિત સમાય સમય અમોઘ રાક્ષ વૃષકર્મા વૃષકૃતિ રુદ્ર બ્રહુશિરા બ્રહુ વિશ્વોની શુચિષ્વ અમૃત શાશ્વસ્તાનુ વરારોહ માહાતપ સર્વસર્વ વિદ્વાન વિશ્વેશ જનાર્દન વેદ વેદ વિંદ અવ્ય વેદાંગ વેદવી કવિલોકાદ્યક્ષ સુરાધ્યક્ષ ધર્માધ્યક્ષ કૃતાંકૃત ચતુરાત્મા ચુર્વિહ ચતુર્દશ ચતુર્ભુજ ભ્રાશનુભોજન ભોગ સહ યુષ્ણુ જગદાદીજ અનગ વિજય જયતા વિશ્વની પુનર્વસુ ઉપેન્દ્ર વામન પ્રાશુ અમોઘ શુચી ઉર્જિત અતીંદ્ર સંગ્રહ સર્ગ ઘૂર્તામા નિયમ યમ વૈદ્ય વૈદ્ય સદા યોગી વીરહ માધવ મધુ અતીન્દ્રિય મહામાય મહોત્સ મહાબલ મહાબુદ્ધિ મહાવીર્યહાશક્તિ મહાધૂતિ અનિદ્વેષ વપુ શ્રીમાન અમેયાત્મા મહોદ્રિક મહેશ્વાસ મહીભર્તા શ્રીનિવાસ સત્કાંગતી અનિરૂધ્ધ સુરાનંદ ગોવિંદ ગોવંદિપતિ પરીચી દમન હંસ સુપૂર્ણ ભુજ ગૌતમ હિરણ્યનાભ સુતમા પદ્યનામ પ્રજાપતિ અમૃત સર્વુષ સિંહ સંધદાતા સંધિમાન સુધર અજ ધુમશન શાશ્વતા વિશ્વતાત્મા સુરારી ગુરુ ગુરૂતમ ધામ સત્ય સત્ય પરાક્રમ નિમિશ અનિમિષ સ્ત્રગ વાચસ્પતિ ઉદારવી અગ્રિ ઘ્રામીણી શ્રીમાન ન્યાય નેતા સમીરણ સહસ્રધુર્મા વિશ્વાત્મા સહસ્રાક્ષ સહસ્ર આવર્તન નિવૃત્તામા સવૃત સમપ્રદન અહક સર્વત્ર વૃદ્ધિ અનિલ ધરણી ધર સુપ્ર સદ પ્રસન્નાત્માષ્વધ્રુક વિશ્વભુજ વિભુ સત્કર્તા સત્કૃતિ સાધુ જુહન નારાયણ નર અસંખ્ય અપ્રયાત્મા વિશિષ્ટ શ્રીષ્ટકૃત સૂચિ સિદ્ધાર્થ સિદ્ધસંકલ્પ સિદ્ધિ સિદ્ધિદાયન વૃષાહી વૃષભ વિષ્ણુ વિશ્વપરમા વૃષધર વર્ધન વર્ધમાન વિવિધસાગર સુભુજ ધુર્ધર વાગમી મહેન્દ્ર વસુધ વસુ વૈક કર્મ બૃહદ્રુપ શિપવિષ્ટિ પ્રકાશ ોજ સ્તેર ધુતિધર પ્રકાશાત્મા પ્રજાપન રુગ સ્પષ્ટ મંત્ર ચંદ્રાંશુ ભાસકર ધુતિ અપૃતાશુત્વ ભાનુ ભાનુરાસ બિંદુસુરેશ્વર ઔષધિજાગગસ્તે સત્યકર્મ સત્યધરા સત્યધર્મ સત્ય પરાક્રમ ભૂતભવ્ય ભવન્નાથ પવનાય નમ પાવન અનલ અનલ કામા કામકૃત કાંત કામ કામપ્રદ પ્રભુ યુગાદીકૃત યુગવર્તા નૈકમાય મહાશન મહર્તા અદુશ વ્યક્તરૂપ સહસ્રજિતિ અનંતજી અવિષ્ટ શિખંડી સિષ્ટે નહુષ વૃષ ક્રોધ क्रोध कृता विश्वबाहु महिधर अच्युत अच्युतानंद प्रतिम प्राण प्राणद वास्वानुज अपानिधि अतिनाष्टम अप्रमत प्रतिष्ठित स्कंद स्कंदधर धूर्य वरद वायुवाहन वासुदेव बृहदनी आदिदेव पुरंदर अशोक तारण तार शूर शौरी અજનેશ્વર અનુકૂલ શતવર્તા પદ પદ્યભીક્ષ અરવિંદાક્ષ પદ્યગર્ભ શરીભૂત કેશવ માધવ જનાર્દન મહર્તા વૃદ્ધતા મક્ષ શ્રીકૃષ્ણ ગોવિંદ અતુલ શરભ ભીમ યજ્ઞ હરવી હરી કૃષ્ણ સર્વક્ષ્મ લક્ષણ લક્ષ્મીવાન સમિતિજય વિશ્વર રોહિત માર્ગ હેતુ દામોદર સહ મહીધર મહીભાગ વેગવાન અમિતાક્ષ ઉદ્ભવ સ્વપન દેવ શ્રી ગર્ભ પ ેશર કરણમ કારણમ કરતા વિકર્તા કર્તા ગુહ્ય વ્યવસ્થાન સંસ્થાન સ્થાનંદ ધ્રુવ પરામ દીતિ તુષ્ટ તુષ્ટ પુષ્ટ સુભેક્ષ રામ રામ જ વીરજ માર્ગ નેય નય અનય વીર શક્તિ શક્તિ ધર્મ શક્તિ ધર્મ વિદ્યુત વૈકુંઠ પુરુષ પ્રાણ પ્રાણદ પ્રણવ પૃથુ હિરણ્યગર્ભ શત્રુઘ્વ્યાપુરઋત સુદર્શન કાળ પરમે પરીગ્રહ ઉગ્રસ વંશર દક્ષ વિશ્રામ વિશ્વાદક્ષિણ વિસ્તારનું પ્રમાણ શ્રીબીજમવ્યમ્ય અર્થ અનર્થ મહાકોષ મહાયોગ મહાધન સ્થાષિ અબુધર્મયુપી મૂક નક્ષત્રિ નક્ષત્રિ શમ શ્યામ સમીહન યજ્ઞ ઇરજ મહેજ કૃતુ સત્ર સત્તાગતિ સવર્ધશી વિમોટાત્મા સર્વજ્ઞ જ્ઞાન સુવરત સુખમ સુક્ષ્મ સુઘોષ સુખદ સુહત મનોહર જિત ક્રોધ વિરબાહુ વિદારણ સ્વાપન સ્વક્ષવ્યાપી નૈકાત્મા નૈક કર્મ સુદર્શન વિસ વત્સલ વત્સલ વત્સી રત્નગર્ભ ધનેશ્વર ધર્મગુપ ધર્મકૃત ધર્મિ સત અસત શરમ અશરમ અવિ્યાત્મા સહસ્રાક્ષુ વિધાતા સંવસ્ત ભૂત મૃતલક્ષૂતમહેશ્વર આદિદેવ મહાદેવ દેવેશ દેવભૂતર ઉત્તર ગોપતી ગોપતા જ્ઞાનમય પુરાતન શરીર ભૂત ભૂત ભોક્તા કપીન્દ્ર ભૂરદક્ષ સોમ પ અમૃતમ સોમ પૂર જિત વિનય જય સચ્ચય દાક્ષ સાવનપતિ જીવ મુકુંદ અમિત વિક્રમ અમોગ્નિ બી અનિતામા મહાદય શિત અનંત અજ મહા સ્વભાવ મિત્ર પ્રબોધન આનંદ નંદન નંદ સત્ય ધર્મા પરાક્રમ ત્રિવિક્રમ મહર્ષિ કપિલાચાર્ય કૃતજ્ઞ મેદની પતિ ત્રિપદ ત્રિદાક્ષ માક્ષતાંકૃત મહાવર ગોવિંદ સુભેશન કનકાંગતી ગુહ ગંભીર ગહન ગુપ્ત ચક્ર ગદાધર શંખ ચક્ર વૈદ્યા સ્વાંગ અજિત કૃષ્ણ દામોદર સદ્ય સંગર્ષન અચ્યુતાનંદ વરૂણ વારુણ વૃક્ષ પુષ્કરાક્ષ ભગવાન ભગવતે આનંદ દે વનમાલી હલુયુ આદિત્ય સહ વિષ્ણુ ગતિસમ સુધવા દારૂ દવીન્દ્ર પ્રદિવપ સર્વસ વાચસ્પતિો નિજ ત્રિસામા સામગ સામ નિર્વાણ ભેજસ અભિષુક સંન્યાસકૃત શમ શાંત નિષ્ઠા શાંતિ પરાયણ શુભાંગ શાંતિધસ્રષ્ટા કુમદ કુલેશય ગેહિત ગોપતિ ગોપતા વૃષ ભાષ વૃષ પ્રિય નિવૃત્તાત્મા સંક્ષિપ્ત ક્ષેમ કૃત શિવ શ્રી વત્સ શ્રીનિવાસ શ્રીપતિ શ્રીમતા વર શ્રી દ ધ્રી શ્રીનિવાસ શ્રી નિધિ શ્રીધર શ્રીકર શ્રેય શ્રીમાન લોકાધ્યક્ષ સુરાધ્યક્ષ સ્વક્ષ સ્વંગ શતાનંદ નંદી જ્યોતિર્ગણેશર વિજિતાત્મા અવિદાત્મા સત્કર્મી છિન્ન સંશય ઉદીર્ણ સત્સર્વતક્ષ અનિશ અનીશાતીશ્વર ભૂષય ભૂષણ ભૂતિ વિશોક શોકનાશન અશિયા અર્ચિત કુંભ વિશુધાત્મા વિશોધન અનરુદ્ધ અપ્રિતિમ પ્રદેમ અમિત વિક્રમ કાળનેહાવીર શૌરી સુરેશ જનેશર ત્રિકોલાત્મા ત્રિલોકેશ કેશવ કેશિયાહ કામદેવ કામપાલ કામી કાંત કૃતજ્ઞ અનુદ્યવિ વિષ્ણુ વીર અનંત ધનંજય બ્રાહ્મણ બ્રહ્મકૃતિ બ્રહ્મ બ્રહ બ્રહવિરવર્ધન બ્રહવિતિ બ્રાહ્મણ બ્રહ્મી બ્રહ્મજ્ઞ બ્રાહ્મણ પ્રિય મહાકર્મ મહાકર્મ મહાકર્માજ મહારગ મહાકુ મહાયજવા મહાય માહાહવિસ્તવ સ્તવ પ્રિય સ્તોત્રુતિસ્તોત્રપ્રિય પૂર્ણ અનામય અન મનોજવતી વસુમેતા વસુપ્રદ વસુપદ વાસુદેવ વસુ વસુમના હિ સમતિ સત્કૃતિ સત્તા સદ્ગતિ સત્યપરાયણ શૂરસેન યદષ્ટુસત્રિવાસ વિષ્ણુસ્રનામાવલિ સંપૂર્ણ લાઈક શેર સબસ્ક્રાઈબ